હાલો, રાધે રાધે, કેમ છો? મજામાં ને બધા? જો આપણે વેલરેસનું કામ ચાલુ કરી દીધું છે, નવરાત્રિ આવી ગઈ છે તો થોડુંક વેલરેસમાં રિપેરિંગ કરવું પડે એમ છે તો કરી લઈએ. તો જો માહીનો આ વેલરેસ છે, એમાં આપણે આ છતાં નીકળી ગયા છે, ધોવાણો ને એમાં ચોંટાડ્યા હતા એટલે તો એ આપણે આ વખતે નક્કી કર્યું છે કે હંસાથી મેલી દેવું એમ. અને જો હંસામાં મોટર બોટર માંડીને તૈયાર કરી લીધું છે. તો કીધું વટાણે થોડીક હજી રાંધવાની વાર છે. તો જો કેપમાં હતા ને બહુ ઘણા સતારા ઉખડી ગયા છે, એટલે આ કેપમાં એ સતારા ટાંકવાના હંસાથી લેવા છે, આમાં લેવા છે. અને આપણે આ વખતે મંથન હાટું એક વેલ ડ્રેસ લીધો છે, સેકન્ડમાં જ લીધો છે, તો થોડીક સિલાઈને એવું કરવું પડે એમ છે એટલે એ કરી લઈએ. અને જો પછી આ એક છોકરાઓ હાટું ઓનામિક્સ બનાવી છે, એમ અમે આવી રીતના જ બનાવી. ઓલા ઓનામિક્સ શું છોકરાઓને રમવામાં આમાં હાથમાં જ ભરાય છે બધી. નજીકથી જો દેખે, હાથનું છે, હાથમાં પહેરવાનું છે. તો આવી રીતની કોડીને બધું મટીરિયલ આપણે લઈ આવ્યા છીએ અને જો ઘરે જ બનાવીએ છીએ. એટલે એ બેન બનાવતી હતી, મોટી બેન, તો પાર્લરે ઘરાક આવ્યા એટલે ત્યાં ખોટી થઈ ગઈ. અને આ જો ગળા માટે છે મોટું, અને ઓલું હાથનું ને આ પગનું લઈ શરૂઆત કરી છે. અને આપણે આ નાના ચતારા આવી ગયા છે આમાં ચોંટાડવા હાટુ. હાલો આપણે હવે કરવા માંડી વેલ ડ્રેસનું કામ. હાલો તો હવે આપણે જો રાંધાનું કામ કરીને પાછા વેલ ડ્રેસમાં વળગી ગયા છે. જો બધાએ સતારા ઉખેડ નાખ્યા. અને હવે આપણે કેપને નવી રીતથી ડેકોરેશન કરવાની છે. તો જો અત્યારે તો હાવ ઓલ થઈ ગઈ, દેખાવા માંડી, બધું ઉખેડ નાખ્યું એટલે. એટલે આપણે જે આ ગોટા બનાવ્યા છે ને એ ગોટાને આવી રીતથી આગળના ભાગમાં કરવાના છે. આ બે કલરની ઊન છે એટલે અડધા ગોટા બન્યા, અડધા હજી બાકી છે. અને હવે જે આ ચતારાને છે ને આપણે હંસાથી મેલવાના છે, આમ આખું રાઉન્ડ લેવાનું છે. તો એમ કહીને જો બધો જૂનો માલ કાઢી નાખ્યો. જો જો ગોટા ચતારા ને એ બધું કાઢી નાખ્યું, ઉખેડ નાખ્યું. હાવ ઓલ થઈ ગયું હતું ડલ એટલે. તો હજી એક રહી ગયું છે, એક નિરાતે ઉખેડ નાખશું. જો હવે આવી રીતથી ચતારાનું ગોળ રાઉન્ડ કરવાનું છે. પછી આપણે આ ગોટા બનાવવાના છે. એ ગોટાને આમ વચ્ચે વચ્ચે રાખવાના છે અને આગળ આ કેપનો ભાગ આવે ને ત્યાં આવી રીતથી આમ આગળના ભાગમાં આખું આવે ને એવી રીતે બનાવવાનું છે. હાલો હવે આખી કેપ તૈયાર થઈ જાય ને પછી હું પાછી બતાવીશ તમને કે આખી કેપ બનતા કેવી બની. જો જો હું કહેતી હતી ને મયુરીને કેપનું કામ પૂરું થઈ જાય એટલે પાછો વીડિયો બનાવશું. તો બેન થઈ ગઈ ને મયુરીની કેપ?
કમ્પ્લીટ. જો.
જો અમે કે ગોટા ને બધું ઘરે જ બનાવ્યું છે. તો જો ફાઇનલી કેપ કમ્પ્લીટ થઈ ગઈ છે આખી.
દીદી, તો ગંધારો
એના પાછળથી ને બધા તો જો છે ને બાકી મસ્ત.
ગંધારો થઈ ગયો.
આ બધું કામકાજ ઘરે જ કર્યું છે અમે. આ સીવી સી મેં અહીંથી જ. એટલે આવી રીતનું બધું કામ અમે ઘરે જ કરીએ, કેમ કે આપણે હાથનું કરેલું કામ બધું આમ એકદમ મસ્ત કમ્પ્લીટ થાય. અને જો હવે સણિયાનું કામ ચાલુ છે, હવે થોડુંક એમથું કામ સણિયાનું બાકી રહ્યું છે. જો આપણે નીચે ઝાલરના ભાગમાં ગોટા ટાંક્યા છે, હવે થોડાક બાકી રહ્યા છે. કેમ કે આજ રવિવાર હતો એટલે આપણે થોડાક વિડીયો બનાવવાના હોય રવિવારને દિવસ, આમ તો આજે જે ટાઈમ ન મળે. એટલે જો હજી તો એટલું બધું પડ્યું. આ હા દૂધ એલરેસમાં જમાડવાનું છે જો એટલું બધું. એટલે એ સણિયાનો ઘેર મોટો છે એટલે એમાં ઝાઝા ગોટા થાય. અને જો માહીનો વેલરેસ એ કમ્પ્લીટ થઈ ગયો છે, એ તો મેં તમને આગળ બતાવ્યો હતો. જો આ માહીન કેપ છે, પછી આ માહીનો સણિયો એ કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે સતારા બતારા ટાંકી અને બ્લાઉઝમાં ખાલી આ રેસા જ મેલવાના હતા, બીજું કાંઈ તો નથી કરવાનું. અને પછી આપણે જો ઓનામેક્સ હું કહેતી હતી ને માહીના ઓનામેક્સ બની જશે ને એટલે હું તમને આખે આખું ઓનામેક્સ બતાવે. એટલે તમે અહીં પાછળ હમ હા તો કેટલા દીખા બધો આમાં જ છે.
હજી તો ઓનામેક્સ બાકી.
હજી તો તોય મયુરીના ઓનામેક્સ તો બાકી જ રહી ગયા છે. હજી એક ઘટે છે આમાં, અને હજી એક ઘટે છે, એ ત્યાં ગાડા ખવરું પડ્યું છે.
દીદી, લઈ લો.
જોવા થઈ ગયા ઓનામેક્સ કમ્પ્લીટ. હે સરસ. જો આપણે આ કમરબંધ છે
હાય
કેવું દેખાય મિલી
મસ્ત. અને હાલે બહુ આ જો મંથન છે, એને વિડીયામાં આવવાનો બહુ શોખ, એ પણ વિડીયા બનાવે છે.
હાય.
એની આઈડી છે મંથન પરમાર, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં. એને ફોલો કરજો ને શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, બધું કરજો મંથનના વિડીયાને. જો એ મસ્ત મસ્ત વિડીયા બનાવે. જો આ હાથના છે,
મેં વેલનેસ લીધો.
ના જોકનું છે. આ જો મંથને વેલ ડ્રેસ લીધો છે. એટલે આ છોકરીઓના વેલ ડ્રેસમાંથી નવરા થયા નથી, મંથનના વેલ ડ્રેસમાં ડેકોરેશન થયું નથી. તો જો હવે ફાઇનલી, હા ફાઇનલી ઓનામેક્સ બધુંય બની ગયું છે.
દેખો મિત્રો.
અને હવે વેલ ડ્રેસનું કામ થોડુંક બાકી છે. એ આપણે જો આજ મોડા લગન રાતે બેસવું પણ વેલ ડ્રેસ કમ્પ્લીટ કરવાનો છે.
મેં લીધો.
આ જો મંથને વેલ ડ્રેસ લીધો છે. તો હવે આપણે મળીશું કાલ. છોકરાઓને પેલું નોરતું છે એટલે બધાય તૈયાર થઈને જ રમવા જવાના છે. તો મયુરી વેલ ડ્રેસ પહેરવાની છે, મંથને પહેરવાનો છે અને માહી પહેરવાની છે. ઋત્વીને રમવાનો શોખ પણ એ વેલ ડ્રેસ ન પહેરે એટલે.
બસ જો હવે આપણું ફાઇનલી વેલ રેસનું કામ પૂરું થઈ ગયું છે. તો અમારો વેલ રેસ તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ બોક્સમાં કહેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. અને તમે છે ને મને સબસ્ક્રાઈબ કરતા જાઓ, ફોલો કરતા જાઓ, એટલે મને વિડીયા બનાવવાની મજા આવે. તમે જોવો છો પણ લાઈક નથી કરતા, કેમ મિત્રો? એટલી કંજુસાઈ કરવામાં ખાલી એક લાઈક કરતા જાઓ એટલે મને પણ મજા આવે. એટલે આવજો.